ભીમલા, મારા આમ હું જોવે?
સાહેબ એક વાત કહું, મને વાંધો નહીં આવે ને, આ માથા ભારે માણસ છે.
એ આ કેને એ તને કાંઈ નહીં વાંધો આવે. એ હું સૌને તારી હારે જે કહેવાનું હોય એ કહી દે.
આ દાદી રહી ને એ આના કંટાળે જ મરી છે.
મારો છે નો કંટાળો.
હાજુ બોલ,
હા તો સાહેબ,
એ સાહેબ એ એમ ન માને, એને બે ભડા નાખો, બે ભડા.
શું તું આ જાડીને કંટાળો લેવરાયો છે?
કઈ નહીં સાહેબ, હું તો ભગત માણા માણા નથી કહેતા કે ભગત માણા ને આખું ગામ કંદડે. આ બધા રહ્યા ને એ મને કંદડે છે એટલા.
એ તું આ તારી માને કંદતો આ નથી દેખાતું?
એ ઈ શું કંદરતો તો એ દેખાય, નકર હવે તારો વારો છે.
સાહેબ હાલો દેખાડું.
હાલ હાલ હાલ
આમ જોવો સાહેબ, આ પેટી અને આ ભૂંગળું આ ગાડીના રોહડા માથે મૂકી અને કાયમ ગધાડાના જીમ ગાંગરે છે. પછી બિચારી કરે શું?
સાહેબ, હું કેવા ભજન ગાઉં છું, આ ગધાડાને શું ખબર પડે મારા ભજન જાને? એ કોઈ ભાગશાળીને સાંભળવા જડે.
સાહેબ એક કડી ગવરાવો એટલે તમને ખબર પડે.
ગા ગા હાલ.
સાહેબ, આજુબાજુમાં છે આમ ગાયું નથી જાત્યું ને, નકર મારા ભજન સાંભળી અને ગાયું ઊભ્યું રહી જાય.
કા
સાહેબ
એ નથી જાતી ભાઈ ગાને. એ હજી શું વિચાર કરે?
સાહેબ પેટી વગાડું?
એ પેટી નથી વગાડવી ભાઈ, તું ગાને.
ગાઓ ગાઓ. એ પીલો ભાઈ લીલો લીલો ગાંજો, ગાંજે કીધા છે ગાંડા તુર સાહેબ, પીલો લીલો લીલો ગાંજો.
બેઠી નો થા, બેઠી નો થા. એ આ વગર પેટીએ મને એમ થાય છે કે આત્મહત્યા કરી લઉં. તો આ ગાડીએ તારું કેટલા દી સહન કર્યું છે? હે, વગાડીશ કોઈ દી પેટી વગાડીશ?
ના સાહેબ, પેટી લેતા જાવ તમ તાર.
એ તે આ તારી માને મારી નાખ્યું એનું શું?
એ સાહેબ એ એને મૂકો તડકે અને આ પેટીને ઉપાડો ને.
એ તું મૂંગી નો રે, એ આ લાશ મૂકીને જવાય? એ હજે તો એનું પાંચ મીટર થશે.
સાહેબ પોસ્ટમોર્ટમ ભલે થાય, આપણે ક્યાં હાથે ના હટાડ્યો.
હાથે નથી અડાડ્યો ને? અરે દીકરા, એ પાંચ મીટર થાય છે ને એટલે તારો અવાજ એના કાનમાં કેટલો જોશો ને એ બધી ખબર પડી જાય છે. એ અત્યારે એવા મશીન આવી ગયા છે.
હે
એ હા, હાલ આમ, હાલ આમ, થા વેતો વેતો થા. હાલે હાલે ઉતાર.
એ લો સાહેબ, લ્યો સાહેબ. મંગુબેન, તમે કાંઈ ઉપાધિ ન કરશો. એ તમારો ન્યાય મળી ગયો છે અને તમારો ગુનેગાર આ પકડાઈ ગયો છે.
એ ખરા ટાણે પથારી ફેરવી જાડીએ.
પેટ ખરાબ છે, પેટ. ના સાહેબ, આ જાડી જ પાછી મને પાકી ખબર છે. આ જાડી રહી ને એ બોલો જીવે છે.
એ તારી બાપ ટીંગાડી ઈ જીવે કોઈ દી જીવે? હાલ થા વેતી નો, ઈ ભલે ટીંગાતી હોય. હાલ.
સાહેબ આમ જુઓ, આ જાડી ભરી ગઈ ને આ મેં જ મારી નાખ્યું, માથે લઈ લો બસ. આ મારી પાડોશી છે ને, એટલે મને છે ને તમે આના અગ્નિ સંસ્કાર કરી લેવા દો, પછી તમે જે સજા દીશો ને એ મને કબૂલ છે.
અરે સદાનો દીકરો ક્યાં થા? તેનું થાય છે પાંચ મીટર હવે.
પણ સાહેબ મેં કબૂલી લીધું પછી શું પોસ્ટમોર્ટમ કરવાની જરૂર છે? આમ જો આને અગ્નિ સંસ્કાર કરી અને પછી એના હાડકા રહ્યા ને એ ઠેઠ મારે હરિદ્વારમાં પધરાવા જવા છે, તો જ મારા મનને શાંતિ થશે.
એ સાહેબ, આ ગાડીને લેખવા દો નહીં.
એ મારા નહીં, તારી માના હાડકા પધરાવજે હરિદ્વાર.
સાહેબ જોઈ લો, મેં તમને કીધું તું ને આ જાડી જીવે છે. સાહેબ તમે મને નિર્દોષને માર્યો છે ને, આ પટાર્યા ને એ હવે તમારા ઉતરી જશે. હે હા, હારો મારી એને પોલીસ હોય કે પીએસઆઈ પાસે બધી તમારી વાત કરવી છે.
ગોયલા, એ બધું હવે જવા દે ને.
જાવા ક્યાંથી દેતા? આમ જો જાવા દઉં પણ મને માર્યો ને એને ડબલ આને જાડીને મારો ને તો
સાહેબ મને
એ તને નહીં શું તારી માને? આમ જો આ નિર્દોષને ભરોડ્યું પાડી દીધી. સાહેબ મારો.
અરે
ઓ બાબા રે, બાબા રે, બાબા રે, બાબા રે.
જાડી, હવે આવી રીતે કોઈને કરીશ?
ભગતના દીકરા હરવો માર લાગે છે.
એ જાડી, એ આવી રીતે મારવી પડશે, ઓલો તારો બાપ ધંધે લગાડશે.
એ સાહેબ એ ઈમમ થેપતા જટિયા નથી તાણવા, એ ધોકો વાપરો ધોકો. અને તમારા હાથમાં જો તાકાત ન હોય ને તો લાવો મને દ્યો ધોકો.
એ નાના તું ન્યા રે, એ તું કાનૂન હાથમાં લેમાં. ભલે જાડી.
ઓ બાબા રે.
તો ઠીક, જોયું ને, ફૂકા કાઢી નાખ્યા.
જોયું શું સાહેબ, આ ટકારો આમથી આમ તો ખબર નહીં, આ માંગરા સીન તો મારા હામાં આનું કાંઈ નહીં.
એ ભાઈ, તું તો એમ જ સુવાણ જેવું ગાત. મારા ભાઈ, મને જવા દે.
મારો દીકરો હમણાં તો હું ગધેડા રોકું ગાવ છું એમ કહેતો તો.
એ કાંઈ વાંધો નહીં ભાઈ, આને હમણાં બે બળિયા મારી લઉં. હાલે
ઉભા રહ્યો સાહેબ, મને આને મારવા દો. મારે કાનૂન રહ્યો ને આ હાથમાં લેવો છે, નકર આવ્યો ને બીજી ખાલી મારી માથે આવું જ કરે.
એ આલે ભાઈ, તું કાનૂન હાથમાં લઈ લે, પણ આમ તો પીએસઆઈ પાસે નો આવતો.
આ તો બળિયો મારવા દીધો એટલે, નકર આવવું જ પડે મારે.
ના ના
આમ ફરી આમ જો ટકારા, અત્યારે જવા દઉં છું, પણ હવે ઈર્ષા ઓછી કરજે હો.
ઓ
સાહેબ આલ્યો આ તમારો બળિયો. હવે હું ઘીરે જઈ અને મારા પ્રભુના બે નામ લઈ લઉં, નકર આ મારા પાડોશી રહ્યા ને એ મારા ભજન સાંભળ્યા વિના એને નીંદર નથી આવતી.
ભીમલા, એમ કેમ કરે? હાલ કિરે જઈને ચા બનાવો.
એ તારો સાહેબ તેલ લેવા. એ તારી બાપ પેલા આ હળદર ચોપડવી પડશે. ઈ સેવા તારે બધી કરવી પડશે.
એ હો બાપા હો, એ બહુ દેકારા કરીમાં અને હાલ.